ઉના ખાતેથી 194 અનાજના કટ્ટા અને 1353 દારૂની બોટલ સીઝ કરવામાં આવી છે. મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 4.94 લાખનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટના અંગેની વાત કરીએ તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને મળેલી બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી. તે દરમિયાન લૂઝ ચોખા, ફોર્ટિફાઈડ ચોખા સહિત 60 કિલોગ્રામની ભરતીના એક એવા કુલ 194 કટ્ટા, બાલશક્તિના 17 પેકેટ ચોખાની આડમાં દારૂ લઈ જવામાં આવી રહ્યો હતો. રોયલ સ્ટેગ અને પ્રિન્સ જોન્સ બ્રાન્ડની 1353 દારૂની બોટલ રેડ દરમિયાન મળી આવી છે. આ સમગ્ર જથ્થો અમરેલી જિલ્લાના ખાંભાના યોગેશગીરી લક્ષ્મણગીરી ગોસ્વામીનું હોવાનું તપાસમાં આવ્યું છે. જિલ્લામાં પ્રથમવાર કલેક્ટરની રેડમાં દારૂ પકડાતા સમગ્ર જિલ્લામાં ફફડાટ ફેલાયો છે. વધુ સમાચાર માટે જોતા રહો Tahelka news.